અત્યાર સુધીમાં કુલ 211 જેટલા મૃતકોને ડીએનએ સેમ્પલ મેચ થયા છે, જેમાંથી 189 મૃતદેહ પરિવારજનોને સોંપાયો છે. 8 પરિવાર નજીકના સમયમાં સ્વજનોના પાર્થિવ દેહ સ્વીકારવામાં આવશે. 2 પરિવાર આવતીકાલ સુધીમાં પાર્થિવ દેહ સ્વીકારશે. 11 પરિવારોને બીજા સ્વજનોના ડીએનએ મેચની રાહ જોવામાં આવી રહી છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ મીડિયા સાથે વાતચીત કરતા માહિતી આપી છે. અમદાવાદમાં જે વિમાન દુર્ઘટના સામે આવી છે એમાં 211 મૃતકોને ડીએનએ સેમ્પલ મેચ થવાની વિગતો સામે આવી રહી છે, જેમાં તેમણે વધુમાં ઉમેર્યું કે 189 જે મૃતકો છે તેમાં 142 ભારતના નાગરિક છે, 7 પોર્ટુગલના, 32 બ્રિટિશ નાગરિક છે અને 1 કેનેડિયન તેમજ 7 નોર્થ મેસેડોનિયનનો સમાવેશ થાય છે. ડૉક્ટર રાકેશ જોશીએ સોંપવામાં આવેલા પાર્થિવ દેહની વિગતો પૂરી પાડતા તેમણે કહ્યું કે ઉદયપુરના 7, વડોદરાના 20, ખેડાના 10, અમદાવાદના 55, મહેસાણાના 6, બોટાદના 1, જોધપુરના 1, અરવલ્લીના 2, આણંદના 16, ભરૂચના 5, સુરતના 11, પાટણના 1, ગાંધીનગરના 6, મહારાષ્ટ્રના 2, દીવના 14, જૂનાગઢના 1, અમરેલીના 2, ગીર સોમનાથના 5, મહીસાગરના 1, ભાવનગરના 1, પટનાના 1, રાજકોટના 3, મુંબઈના 9, નડિયાદના 1, જામનગરના 2, દ્વારકા તેમજ સાબરકાંઠાના 1, લંડનના 2, નાગાલેન્ડના 1 પાર્થિવ દેહો સ્વજનોને સોંપવામાં આવ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે ડૉક્ટર રાકેશ જોશી તે સાંભળે.
10:45 વાગ્યાની આપણે સ્થિતિ જોઈએ તો 10:45ની સ્થિતિ પ્રમાણે 211 ડીએનએ મેચ થઈ ગયા છે અને એ 211 સંબંધીઓને આપણા તરફથી કોલ કરી દેવામાં આવે છે. અત્યાર સુધીમાં 189 પાર્થિવ દેહને એમના ફેમિલી મેમ્બરને સોંપી દેવામાં આવે છે. બાકીનો જે ગેપ છે એમાં આજે 11 વ્યક્તિઓ એવા છે કે જે બીજા ફેમિલી મેમ્બરની બોડી મેચિંગ માટે પ્રક્રિયા માટે રાહ જોઈ રહ્યા છે. એમનો રિપોર્ટ આવશે તો એ લોકો એમને સાથે લઈ જશે. 8 લોકો એવા છે કે જે કેમ્પસની અંદર છે, પ્રોસેસમાં છે, આઈડેન્ટિફિકેશન અને બાકીની પ્રોસેસમાં છે. અને 2 લોકોએ એવું કહ્યું છે કે બોડી 15-17 કલાક પછી લઈ જઈશું. એટલે કે આવી રીતે આપણા તરફથી એમને કોલ કરવામાં આવે છે. પહેલાં પણ કહ્યું છે અને ફરીથી કહું છું કે રિલેટિવ એટલે એમના ફેમિલી મેમ્બરના કમ્ફર્ટ ટાઈમ પ્રમાણે એ ગમે ત્યારે આવી શકે અને આપણે એમને આસિસ્ટ કરીએ છીએ. એટલે કે એવું નથી કે આપણે કોલ કર્યો એટલે એ લોકોએ તરત જ કોઈ પણ પરિસ્થિતિમાં અહીંયા આવી જવું પડે છે. તંત્ર એવી વ્યવસ્થા કરી છે કે આપણે એમને ચોઈસ આપવાની છે અને એ લોકો જ્યારે પણ કે અમે આજે આવી શકશું, સાંજે આવશું, આવતીકાલે આવશું અથવા 2 દિવસ પછી આવવું છે, કંઈ ઘરમાં પ્રસંગ હોય તો અમારે હજુ લેટ આવવું છે, તો આપણને એનો કોઈ ઇસ્યુ નથી. આપણું કામ છે એમને આશિષ કરવાનું, એમને જ્યારે પણ આવવું હોય ત્યારે વ્યવસ્થા કરવાની તંત્રએ એ રીતની વ્યવસ્થા કરી છે, જેથી કરીને આપણે વધારે ને વધારે સારી રીતે એમની સાથે રહી શકીએ.
રહી વાત આ જે મેચિંગ થયું એમાંથી વ્યક્તિઓની, તો એમાંથી 142 ઇન્ડિયન્સ છે, 7 પોર્ટુગીઝ, 32 UK Britishers, I mean કેનેડાના એક અને નોન પેસેન્જર 7, આ પ્રમાણે થઈને 189નો આ આંકડો આવે છે. રાહ જોઈ રહ્યા છે, જેમ જેમ સેમ્પલ આવે એમ દરેકે દરેક વ્યક્તિને કોલ કરી અને ઝડપથી એ પ્રક્રિયા પૂરી કરવા માટે આખું તંત્ર લાગેલું છે.
આપે સાંભળ્યા, આ હતા સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રાકેશ જોશી. તેમણે મામલાને લઈને નિવેદન આપ્યું છે ને આ ઘટનામાં ડીએનએ સેમ્પલની જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. આ કાર્યવાહી ખૂબ જ સંવેદનશીલ હોવાથી, કાયદાકીય બાબતો પણ સંકળાયેલી હોવાથી આ પ્રક્રિયા ખૂબ જ ગંભીરતાપૂર્વક કરવામાં આવી રહી હોવાની વિગતો પણ તેમના દ્વારા કહેવામાં આવી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.